Hello everyone, good evening. આજે આપણે મળીએ એક એવા તરવરિયા શિક્ષકને કે જેને મળીને આપણે પણ વિદ્યાર્થી થવાનું મન થાય. જી હા, આપણે અત્યારે સાથે છીએ મયુરભાઈ સાથે. નમસ્કાર મયુરભાઈ.
નમસ્કાર.
વિદ્યાર્થીઓને કંઈક તમારા બે શબ્દો જે તમને મોજ પડે.
અ, વિદ્યાર્થી વિદ્યાર્થી આમ તો દરેક વ્યક્તિ છે ને આજીવનકાળ વિદ્યાર્થી જ હોય છે. વિદ્યાર્થી કોને કહેશું? જે હંમેશા શું કરે? શીખતો રહેશે. કોઈ પણ મનુષ્ય છે એને કંઈક ને કંઈક તો ક્યાંકથી ને ક્યાંકથી શીખવા મળે છે, એટલે દરેક વિદ્યાર્થી. પરંતુ આજે હું સ્પેશિયલ મારા જે પ્રાઇમરીના વિદ્યાર્થીઓ છે કે પછી હાઈ સેકન્ડરીના વિદ્યાર્થીઓ છે એને બસ એટલું જ કહેવા માગું છું કે આજે લડી લો, આજે તમે લડી લો. જો આજે નહીં લડો ને તો કાલે રોવું પડશે, અને આજે જો તમે નહીં લડો તો કાલે રોવું પડશે, અને કાલે તમારે રોવું ન પડે તો એટલા માટે તમે આજે લડી લો.
ક્યાં બાત!
આ
પરીક્ષાઓ નજીક છે તો તમે શુભેચ્છા આપો બાળકોને.
તમામ બાળકોને આવનારી પરીક્ષાઓ માટે ખૂબ ખૂબ પ્રેમભરી શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ પ્રગતિ કરો, ખૂબ ખૂબ આગળ વધો અને આવનારી પરીક્ષા તમારી બેસ્ટ જાય. તમે જે આખું વર્ષ મહેનત કરી છે એનું ફળ એટલે પરીક્ષા, એનું જે પરિણામ એટલે પરીક્ષા.
યસ,
તો આ પરીક્ષા તમારી બેસ્ટમાં બેસ્ટ જાય એના માટે તનતોડ મહેનત કરો અને ખૂબ આગળ વધો મારા નાના નાના ભૂલકાઓ.
બસ તમારી એક અલગ અદા આપ કંઈક. યસ, અરે thank you, thank you. Okay.